તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો અને આપણે પણ મજામાં જ છે. તો અત્યારે વાગી ગયા 3 અને આપણે આવી ગયા સુરાપુરા દાદાએ. પેલા માતાજીના મઢે પોતું કર્યું, કેમ કે આજે અમારા ભાઈઓમાં અજયભાઈના ઘરે દીકરો ધાવણો થયો હતો એટલે માથે પાણી નાખ્યું હતું, એટલે મઢ તે પોતું કરી નાખ્યું અને માતાજીના ફરા તો ભૂવા હાંજે નવરાવી દીશે. તો અબોટ પાણી ભરીને અને પિત્તળનો થાળો ને બધું કમ્પ્લીટ કરી હવે સુરાપુરા દાદાએ આવી દીવા ધૂપ કર્યા અને વાયરું અને અહીંયા પણ મંદિર સાફસૂફ કરી નાખ્યું. સમાધિવાળા દાદા રહ્યા અહીંયા કણે પણ આપણે અહીંયા પણ સાફસૂફ કરી નાખ્યું. હવે સતી પાનબાઈના મંદિરે જવાનું છે અને ઘરે તો ગૌખર છાંટી દઈશું, કેમ કે માથે પાણી નાખે એટલે ગઈઢા વખતનું આવું હોય, ગાય લીપે ને ગોરા વિસરીને ભરે, નવું પાણી ભરે, બધાય નાય, આખા કુટુંબના ઘરના બધા. અત્યારે તો નાવાની મજા જ આવે. તો હમણાંથી વ્લોગ નતો આવતો એનું કારણ છે કે માયક ખોટકાઈ ગયું હતું એટલે આપણે વ્લોગ બનાવતા નતા. પણ આજે જેઠ મહિનાની ત્રીજ થઈ ગઈ અને વ્લોગ બનાવવાનું પાછું ફરી ચાલુ કરી દીધું હતું. કાકા હું આવી ગયો સુરાપુરા દાદાએ દર્શન કરવા માટે અને લીંબોરી ખાવા માટે. એટલે પહેલાં તો નનકા હતા ત્યારે બહુ લીંબોરી ખાતા હતા, હવે તો લીંબોરીની પણ સિઝન આવી ગઈ છે, જાંબુડાની પણ સિઝન આવી ગઈ છે. કોમેન્ટ પણ સારી આવી ગઈ હતી, મુંબઈથી આવી હતી, જામનગરથી આવી હતી, અશ્વિનભાઈ તમે જાંબુડાનો વ્લોગ બતાવો. તો હવે ચોક્કસ આપણે 2 દિવસમાં જાંબુડાનો વ્લોગ બતાવવા જવાના છે. તો અત્યારે લીમડો ઘણા સમયથી અહીંયા દાદાના મંદિરે છે. મને લગભગ સાંભળે તેદુના દાદાએ લીમડો એવો છે મોટો જબર. અને અહીંયા તો ત્યારે મંદિરે નહોતું હોય, બાવરા ને એવું હતું બધું અઘોસર જેવું, પણ હૈદવરા થઈ ગયા. અને અહીંયા માંડવો કર્યો ત્યારે ગોરિયા પરિવારના ગામો ગામના બધા આવ્યા હતા. સુરાપુરા દાદાએ 2017માં આપણે સુરાપુરા દાદાનો માંડવો કર્યો હતો, હવન કર્યો હતો. ત્યારે બધા ગોરિયા પરિવાર જ્યાં હોય ત્યાંથી આપણે અત્યારે તો ફોનમાં સુવિધા થઈ જાય છે એટલે બધે વાયક દઈ દીધું હતું, બધા આવી ગયા, હાઈતક બેઠા હતા અને જોરદાર આયોજન બન્યું હતું. તો ચાલો દીવા ધૂપ કરી નાખ્યા અને ગોરા પણ વિસરીને ભરી વાયરો, કેમ કે અબોટ પાણી મઢે મેક દીધું એટલે માતાજીના ફરા નવરાવા માટે. અને હવે પાનબાઈએ ગોરો વિસરીને ભરી નાખ્યો, અહીંયા ગોરો વિસરીને ભરી નાખ્યો. જો 5-6 દી થાય એટલે વિસરીને ભરી જ નાખવાનો. અને ઉનાળો હોય કે શિયાળો હોય કે ચોમાસું હોય પણ દાદાએ તો આવવાનું જ. શિયાળો ઉનાળો ચોમાસું ચાલુ વરસાદ હોય તોય અહીંયા આવવાનું, અને તડકો ગમે એટલો હોય, અત્યારે 3 વાગ્યા તોય આવવાનું. તો અત્યારે ગોરો વિસરી નાખ્યો અને અહીંયા જો પાછળનો કેમેરો કરીને તમને બતાવી દે, એક નવી સુવિધા કરી. પવન આવતો હતો ને ત્યાં પાણી રહ્યું ને એ હેઠે ઢોરાઈ જતું હતું કુંડામાંથી, એટલે કુંડું ભરી વાર્યું અને ચકલાય માળો મેક્યો છે, માળો, એટલે સણ પણ આમાં જો ખાતા જાય ને અહીંયા પીતા જાય. અને અહીંયા માણસો કોઈ દર્શન કરવા માટે આવ્યા હોય અમારા સુરાપુરા દાદાએ, કૈણા બાપા, હળદા બાપાએ, તો પાણીની સુવિધા પણ રાખેલી છે. કોઈ તરસા જવું ન જાય, કેમ કે છોકરા હોય કે મોટા હોય, થોડાક દૂરથી આવ્યો હોય તો એમ થાય પાણી પીવું, તો પાણી અહીંથી થોડુંક સેટું થાય એટલે અહીં ભરેલું હોય તો માણા પાણી પીવે. અને દીવા જો પણ કરી નાખ્યા. ને કૈણા બાપા ને અડધા બાપા અમારા સુરાપુરા દાદા છે ગોરિયા પરિવારના. તો ઘણા સમયથી કોમેન્ટ આવતી હતી કે અશ્વિનભાઈ તમે વ્લોગ કેમ નથી બનાવતા? તો હવે જો વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું અને શરૂઆત કર્યું સેવાથી. પાછું સેવાથી નેવા મળી ગયું આપણને, પેમેન્ટ જમા થઈ ગયું આપણા ખાતામાં. હવે ઉપાડશું ત્યારે તમને વિડીયો બતાવશું. તો ચાલો જો લીંબોલી તમને દેખાડી દઈ. અને અમારા ગામનું તળાવ છે, અહીંયા તો ખાલી સમ છે, ચોમાસાનું ભરાઈ જાય. અને લીંબોળી જો મસ્ત મજાની લીંબોળી કેરી જેવી, આ કાચી અને અહીંયા પાકી. કોમેન્ટ કરજો લીંબોરી કેવી છે. અમે નનકા હતા ત્યારે બહુ ખાતા, અત્યારે ખાય. આ ઘણા સમયથી લીમડો જો મોટો જબર છે લીમડો. વાવાઝોડું આવ્યું, બહુ વરસાદ થઈ ગયેલો, પણ કોઈ દી નહીમો નથી, ડાયરેક્ટ બટકી નથી. કેમ કે આ દાદાની દયા હો ભાઈ, ગોરિયા પરિવારના સુરાપુરા દાદાની દયા, એના હિસાબે. બાકી તો અહીં બાવરાની બધું હતું તો ભોસર કાઢી નાખ્યું, પણ આ લીમડા ઉપર આપણે ધજાઈ પણ બાંધતા હતા. જો મસ્ત મજાની કેરીયું, અરે કેરીયું નહીં કાકા, લીંબોરિયું. જો પેલા તો વાર્તા કરતા હતા ને નનકા હતા ત્યારે મારા પપ્પાની બધા, પછી એમ કે લીમડામાં આવ્યો કોર ને વાર્તા કરશું પોર, પણ લીમડામાં કોરે વહી ગયો અને લીંબોરી આવી ગઈ. તો મસ્ત મજાની લીંબોરી ખાવાની મજા આવી ગઈ. અને હાલો વાતું તો ખૂટશે નહીં, હવે સતી પાનબાઈના મંદિરે જવાનું છે ગોરો વિસરીને ભરવા માટે અને દીવા ધૂપ કરવા માટે. કેમ કે આપણે અમારા પરિવારમાં અજયભાઈના ઘરે એક દીકરો તો હતો, પણ માતાજી ભગવાનની દયા અને મહાકાળી ચામુંડમાની દયાથી બીજો દીકરો પણ થયો. એટલે એમનું આજે માથે પાણી નાખ્યું એટલે કીધું બધું ધૂ કચરા કરે એવી રીતે પાણી વિસરી ભરી નાખી. તો વિડીયો જોતા રહીજો. અને હવે જઈ સતી પાનબાઈના મંદિરે. તો સમાધિવાળા દાદાએ પણ આપણે દર્શન કર્યા, દીવા ધૂપ કર્યા.